પૂંછડી ક્યુટ લાગે છે આજે મારો ટોમી. વાહ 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 વાહ. મને જોઈને પૂંછડી પટપટાવ્યા કરે છે. એ વેરી ગુડ, વેરી ગુડ. ભૂલી જ ગયો, તને બ્રેકફાસ્ટ આપવાનું તો ભૂલી જ ગયો છું. લે લે લે, બિસ્કિટ ખા. આ, વાહ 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 વાહ, કેવા પ્રેમથી બિસ્કિટ ખાય છે મારો ટોમી, મારો doggy. You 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 you, કેવો મસ્તીથી પૂંછડી પટપટાવે છે. આ, વાહ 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 વાહ. મને એમ લાગે છે કે તને પૂંછડી પટપટાવતા જોઈને હું પણ પટપટાવું. એટલે એટલે પૂંછડી નહીં, મારે ક્યાં પૂંછડી છે? મારો ડોગી, મારો સ્વીટુ.
બહુ સાચું કીધું હો તે. આ જોને જોને, કૂતરાને રમાડે, જમાડે, નવરાવે, ફરવા લઈ જાય, પણ દીકરાને
પણ દીકરાને ખખડાવી નાખે, મારે, ધમકાવે.
અલ્યા છોકરાઓ, શું કરો છો? શું કરો છો? આટા ફેરાને આશીર્વાદ, બરાબર ને? ના ના, રખડવા સિવાય કઈ ધંધો છે તમારે?
પપ્પા, આ કૂતરા તમને બહુ ગમે છે નહીં?
અરે હા, તે ગમે જ ને, પણ તને શું થાય છે એમાં?
પણ મને તો એમ થાય છે કે આ કૂતરાઓની ગળચી દબાવી દઉં.
કેમ કેમ કેમ?
કારણ કે અમારા કરતા તો કૂતરાઓ નસીબદાર છે.
તમારા કરતા કૂતરા નસીબદાર એ વાળી કેવી રીતે?
તો શું કહું બીજું, મને નથી મળતો એટલો તમારો પ્રેમ આ કૂતરાઓને મળે છે. પપ્પા, અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા. અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા, આ કૂતરાથી પણ ગયા, આ કૂતરાથી પણ ગયા. પપ્પા, જવાબ આપો. પપ્પા, કેમ કઈ બોલતા નથી? આ કૂતરાઓ જેટલો પણ હું તમને વાલો છું પપ્પા, કેમ કઈ બોલતા નથી? મોટા થઈને જો મારે પણ આવા જ પપ્પા થવાનું હોય તો મારે મોટા થવું જ નથી પપ્પા, મારે મોટા થવું જ નથી.
પાર્થ, તું
કેમ સનતભાઈ, હૈયામાં વાવાઝોડું કેમ ફૂંકાવા લાગ્યું?
તમે તમે કોણ?
હું છું તમારી આજને આવતીકાલ સાથે જોડતો સેતુ. મને જવાબ આપો સનતભાઈ, તમારું બાળક રખડપટ્ટીને રવાડે કેમ ચડી ગયું છે અને તમારા જ ઘરમાં રહેતા અબોલ પશુ પર ગુસ્સો કેમ ચડે છે?
મને તો કાંઈ સમજાતું નથી.
બાળકની સંવેદનશીલતાને જ્યાં ધક્કો પહોંચે છે ત્યાં તે જ ઘરમાં આવા જ પરિણામો જોવા મળે છે. સનતભાઈ, તમારા બાળક માટે તમે સમય નહીં કાઢો તો બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે?
બહુ વિચાર માંગી લે એવી વાત છે.
હા, તો વળી વિચારો. પાર્થ કૂતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરે છે, શા માટે? બાળકને મન માતા પિતા જ એનું વિશ્વ છે, સર્વસ્વ છે. જ્યારે એને પોતાનું સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકારે છે. આજે તમારા અને બાળક વચ્ચે જે નાની ગેપ પડી